મોરબી શહેરમાં પ્રાથમિક સુવિધા આપવામાં ઘણા સમયથી નગરપાલિકા નિષ્ફળ, ત્યારે હવે મહાનગરપાલિકા બનવાની તૈયારીમાં થઈ છે. મોરબી શહેરમાં પ્રાથમિક સુવિધા આપવામાં ઘણા સમયથી નગરપાલિકા નિષ્ફળ ગઈ છે, ત્યારે હવે મહાનગરપાલિકા બનવાની તૈયારીઓ થઈ રહી છે. તો લોકોને કનડગત કરતા પ્રશ્નો જેવા કે બિસ્માર રોડ, ટ્રાફિક સમસ્યા અને ઉભરાતી ગટર અંગે પગલાં લેવાશે કે કેમ, એવું હાલ નગરજનો પૂછી રહ્યા છે. ત્યારે મોરબીનો ટ્રાફિકથી ધમધમતા રોડ જીઆઈડીસી અને કન્યા છાત્રાલય રોડ ઉપર છેલ્લા 5 દિવસથી ગટરના ગંદા પાણી રોડ ઉપર વહી રહ્યા છે, જ્યાંથી હજારો લોકોની અવર જવર છે અને આ પાણીમાં દુર્ગંધ એટલી આવે છે કે આજુબાજુના દુકાનદારો પણ ધંધો ન કરી શકે એટલી દુર્ગંધ મારે છે. આ બાબતે વાત કરીએ તો સનાડા રોડ ઉપર જીઆઈડીસી વિસ્તાર આવેલો છે, જેની છેલ્લી શેરીમાંથી આ ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે, જે મુખ્ય રોડ ઉપર થઈને કન્યા છાત્રાલય રોડ ઉપર પહોંચ્યા છે. આ વિસ્તારમાં આશરે 300થી વધુ સોસાયટીઓ આવેલી છે. દરેકની અવર જવર આ રોડ ઉપરથી થાય છે, તેમજ રોડ ઉપર દરેક પ્રકારની દુકાનો આવેલી છે. આ ગટરનું ગંદુ પાણીમાં દુર્ગંધ આવતી હોય લોકો મોઢે ડૂચા મારીને નીકળે છે અને આ પાણી વહેલી તકે બંધ કરાવવા નગરપાલિકાએ કોઈ પગલાં લીધા નથી અને પાણી વહી રહ્યું છે. લોકો નગરપાલિકાને રજૂઆતો કરી કરીને થાક્યા છે, પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે, જેના કારણે શહેરીજનો આવી સમસ્યાઓથી કનડગત છે. Report by Shrikant Patel, Morbi.